જિલ્લા ટ્રાફિક પોલીસની ઝાડેશ્વર ચોકડી ઉપર મોડિફાઈડ બુલેટ બાઇક કારાકાચવાડી ગાડીઓ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ હતી બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ન્યુસન્સ ફેલાવનાર બુલેટ આજના યુવાનો ખૂબ જ ફેરવી રહ્યા છે ત્યારે ભરૂચ પોલીસ પણ એક્શન મોડમાં આવી હતી બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ન્યુસન્સ ફેલાવનાર બુલેટ ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે આવા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસે ઝાડેશ્વર ચોકડી ઉપર ડ્રાઈવ યોજિત મોડિફાઇડ બુલેટ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી રાજમાર્ગો ઉપર આડેધર ધૂમ સ્ટાઇલથી બાઇક દોડાવવાને કારણે રસ્તે ચાલતા બાળકો મહિલા વૃદ્ધોને વધુ તકલીફ પડશે જેને ધ્યાને લઈને જિલ્લા પોલીસ વડાની સૂચનાને આધારે જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ મહેડિયા તેમજ તેમના સ્ટાફે આજે સાંજના રોજ ઝાડેશ્વર ચોકડી ઉપર ડ્રાઇવ યોજિત

વ્યક્તિઓ છે એ અને રાહદારીઓ પણ એનાથી એકદમ અવાજ થઈ જાય છે અને ખૂબ જ અકસ્માત થવાની શક્યતા રહેલી હોય છે જે બાબતે એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબ ને અમે ધ્યાન દોરેલું જેના કારણે ખૂબ જ કડક કાર્યવાહી કરવાનું સૂચના આપેલી જે સબબ આજે અમે લોકો જાડેશ્વર ચોકડી વાહન ચેકિંગમાં માં ઉભા રહેલા જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિકની ટીમ દ્વારા આજ ચેકિંગ થયું હતું એમાં મોટા ભાગે ઘણી બધી બાઈકોમાં મોડિફાઈડ સાયલન્સર મળી આવ્યા છે તો તમામને સૂચના છે કે આ રીતના કંપની મેડ સિવાયના સાયલન્સર ન કરાવો અવાજનું પ્રદૂષણ ન વધારો અને આ સાથે સાથે અમે કાળા કાચની પણ કામગીરી કરેલી છે કે જે ગાડી પર ઓવર બ્લેક ગ્લાસ હોય તેની અમે ફિલ્મ દૂર કરીને એ લોકોને દંડ ભરાવેલો છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબસે પહેલે દેખને કે